આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં Vadodara મેરેથોન દ્વારા મતદાન જાગૃતિ અંગે બાર ફૂટની બે વિશાળ પપેટ એટલે કે કઠપુતલી બનાવી અને મતદાન જાગૃતિના ગીતો સાથે જ આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશ આપશે. કલેક્ટર કચેરી ખાતે બંને પપેટનું જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું છે. Vadodara મેરેથોન લોકસભા સહિતની ચૂંટણીને લઈને જ હંમેશા મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. આગામી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ Vadodara મેરેથોન દ્વારા મતદાન જાગૃતિ અંગે બાર ફૂટની બે વિશાળ પપેટ એટલે કે કઠપુતલી રંગલાઓની આ રંગલી જે બનાવવામાં આવી છે તે મતદાન જાગૃતિના ગીતો સાથે આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને મતદાન જાગૃતિનો એક સંદેશ આપશે. Vadodara નાયબ ચૂંટણી અધિકારીના હસ્તે જ પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જેમાં ડીડીઓ મમતા હિરપરા, નાયબ ચૂંટણી અધિકારી બી એમ ટાંક, સ્વીપના અધિકારી ડોક્ટર સુધીર શાહ, Vadodara મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન, ડાયરેક્ટર નિલેશ શુક્લા અને મેરેથોનની ટીમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજે મેસ્કોટ ટીમ સ્વીપ અને Vadodara મેરેથોન દ્વારા જે આ મેસ્કોટ આજે લોન્ચ કરવામાં આવ્યા છે, તો Vadodara જિલ્લામાં, શહેર અને જિલ્લામાં જ્યાં જ્યાં ઓછું મતદાન થયેલું છે, મહિલા અને અ, પુરુષ મતદારોના ડિ- અ, મતદાનમાં ડિફરન્સ છે, ત્યાં તમામ રૂટમાં ફરશે અને લોકોને એક મેસેજ દ્વારા અ, જાગૃતતા ફેલાવશે કે તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ આપ અવશ્ય મતદાન કરજો.
કયા કયા રૂટમાં આ કઠપુતલી જે છે ફરવાની છે?
મોટા અ, મોટા મોટા જે રસ્તાઓ છે, ખાસ કરીને અ, ત્યાં બધે ફરશે.
જી.
આપણું લોકસભાનું ઇલેક્શન આવી ગયું છે. Vadodara મેરેથોન જે Vadodara ની એક પહેચાન છે, Vadodara વાસીઓને ફિટનેસ માટે અને પોતાની નાગરિક તરીકેની જે જવાબદારી છે એને જાગૃત કરવા માટેની ઘણી બધી એક્ટિવિટીઝ કરે છે. તો આજે જ્યારે આપણી ચૂંટણી આવી રહી છે લોકસભાની, ત્યારે આપણા ભવઈના પોપ્યુલર કેરેક્ટર્સ રંગલો ને રંગલી દ્વારા દ્વારા આપણા કલેક્ટરશ્રી અને જિલ્લા વોટર અધિકારી એમના સંયોજનથી એક ખૂબ જ સુંદર અને અટ્રેક્ટિવ, આમ આપણી નજર ઠરી જાય એવી એક ઇનિશિયેટિવ દ્વારા આપણે વોટર અવેરનેસ કરી રહ્યા છે. રંગલો ને રંગલી આજે આપણે આપણી પાછળ જોઈ રહ્યા છે, એ આખા શહેરમાં નવ રૂટ ઉપર સવારે અને પછી સાંજે ઇલેક્શન કમિશન અને પોલીસના નિયમોનું પાલન કરતા ફરશે, ઊભા રહેશે અને એની જોડે જોડે સુંદર મેસેજીસ, ગીતો દ્વારા લોકોને પ્રોત્સાહિત કરશે કે આવો, સાતમી મે આપણે સૌ બહાર નીકળીને મતદાન કરીએ.